સુરતના અરેઠ તાલુકાના કરંજ ગામે ભરાતા હાટ બજારની સામે વેપારીઓએ વિરોધ વ્યક્ત કરી ચક્કાજામ કર્યો હતો. અરેઠ તાલુકાના કરંજ ગામે છેલ્લા કેટલાય સમયથી હાટ બજાર ભરાય છે. આ બજારને લઈને બજારમાં ભારે ભીડ જામે છે. સ્થાનિક વેપારીઓને ભારે ધંધાકીય નુકસાન જઈ રહ્યું છે. એટલું જ નહીં, આ હાટ બજાર અસામાજિક તત્વો માટે ગુનાખોરીનું મેદાન બની ગયું છે, જેથી સ્થાનિક વેપારીઓએ હાટ બજારના વિરોધમાં ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો હતો. તેમજ ચોરી, લૂંટ અને મહિલાઓના અછોડા તૂટવાના બનાવો પણ બનતા હોવાના આક્ષેપ કર્યા હતા.
હાટ બજાર બંધ કરો, હાટ બજાર બંધ કરો. હાટ બજાર.
હટે હટની એમ
ભાઈ ફેરવી લેવું, ફેરવાની દે ભાઈ, ગાડી તમે ફેરવાની.
ભાઈ, તમે પેમેન્ટ
ભારત માતા કી. અમે બધા દુકાનવાળા અહીંયા ભેગા થયા છે, કેમ કે પહેલાં શુક્રવારે એકલી લાગતી હતી, હવે સોમવારે, મંગળવારે, બુધવારે, ગુરુવારે, શુક્રવારે, શનિવારે, રવિવારે બધું ચાલુ થઈ ગયેલી છે. એટલે અમારે દુકાનોવાળા શેઠ 10,000 15,000 રૂપિયા ભાડો માંગે, અમે ભાડો ક્યાંથી કાઢીએ? અમારા ધંધા ઠપ થઈ ગયેલા છે બિલકુલ. એના વિરોધમાં અમે શાંતિપૂર્વક આ આંદોલન કરીએ છીએ કે હાટ બજાર બિલકુલ બંધ જોઈએ. બસ, ભારત માતા કી જય.
કોઈને રજૂઆત કરી છે તમે?
રજૂઆત એક મહિના પહેલા પંચાયતમાં કરેલી છે, સરપંચ સાહેબને કરેલી છે. એના આજે બી સરપંચ સાહેબને અમે બધા ભેગા થઈને આ જ વાત કરેલી છે કે ભાઈ, કે અમારે એરિયામાં કોઈ બી હાટ બજાર નહીં જોઈએ, કેમ કે અમારા ખર્ચા નીકળતા નથી.
શું કહેવામાં આવ્યું એ લોકોની તરફથી? એ લોકોની તરફથી શું જવાબ આપવામાં આવ્યો?
એ લોકોને શાંતિપૂર્વક જવાબ નથી આપ્યો.
મારું કહેવું એમ છે કે મારી જે શુક્રવારી ચાલતી છે તે આજની તો નથી, 1918થી ચાલતી છે. 2018થી, 1918 નહીં, 8 વર્ષ લગભગ, 8, 7-8 વર્ષ થયા ત્યાંથી ચાલતી છે. તે પછી મંગળવારી ચાલુ થઈ, બુધવારી ચાલુ થઈ, ગુરુવારી ચાલુ, બધી ચાલુ. અમારી જુમ્માવારી છે ને સક્સેસફુલ છે, મતલબ કે પબ્લિક આવે છે, વેપારી પણ આવે છે ને ઘણા લોકોને ફાયદો પણ થાય છે. એટલે અમુક વેપારીને તકલીફ પડે છે, એમાં મોટા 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 ભાગે મારવાડી લોકોને વધારે ફરક પડે છે. હું ના નથી કહેતો, પણ એની જગ્યાએ મારવાડી કરતાં વસ્તી સસ્તું મળે છે, એટલે એ લોકો પબ્લિક આવતી છે. એમાં અમારો વાંધો નહીં. એટલે જેટલા બી દુકાનવાળા અમારા છે બાજુમાં, એ લોકો બી ખુશ છે, કારણ કે એ લોકોના દર શુક્રવારના ધંધો થાય છે. જે અમારા કરતાં દૂર છે, જે અમારા બ્રિજની પાસે જે ગુરુવારી ભરે છે, એનાથી વધારે પ્રોબ્લેમ થતો છે, તો બી તેના પર એ લોકો વિરોધ નથી કરતા. આજે મારા પર એ વિરોધ કરે છે કે ભાઈ, આ તમે ચલો ને બંધ કરો. અમારા ગામને મેં લેખિત આપ્યું પંચાયતમાં કે ભાઈ, મારો કોઈ વાંધો નથી, મેં મારી પાર્કિંગની વ્યવસ્થા બી કરતો છું, અમે ચોખ્ખાઈ બી રાખતા છે, અમે ગામમાં ફાળો બી આપીએ, મારો વેરો બી બધો ભરાય છે. અમારી પોતાની માલિકીની છે, 19 બ્લોક નંબર 63, અમારી એને પોતાની માલિકીની આખી જગ્યા છે. અમે એમાં પોતે કરીએ છીએ, અમે કોઈને તકલીફ નથી. અમે પોલીસની બી એ લેતા છે, પ્રોટેક્શન બી લેતા છે, અમને કોઈ વાંધો નથી. પછી અમારે બહુ વિરોધ કરી રહ્યા છે એ અમને સમજ આવતું.
આગામી દિવસોમાં તમારું આયોજન કેવું છે?
અમારું આયોજન તો સારી રીતે જ ચાલતું છે, અમારે કોઈ વાંધો નથી. ને અમારા ગામવાળાનો બી ફૂલ સપોર્ટ છે, અમારા ગોરા કરંજ ગામના ને જીઆઈડીસીનો બી સપોર્ટ છે. હવે હરિયાલ ગામથી થોડી તકલીફ છે, એ લોકો આજે રસ્તા પર ઉતરેલા, અમે વાંધો નથી કંઈ, બધાને અમારું બંધ થાય, બધાનું બંધ કરો, એનો મને વાંધો નથી.
એ લોકો આક્ષેપ છે કે હાટ બજાર ચાલે છે તેમાં ચોરીઓ થાય છે.
એ ચોરીના માટે અમે પોલીસ બી મૂકેલી છે ને ચોરીને પકડતા બી છે અમે, ને તેનો કોઈ રસ્તો, કોઈ તોફાન બી નથી થયું આજ સુધી બી, કોઈ દિવસનું બી તોફાન નથી. અમે એનો ઉકેલ લાવતા જ છે ને પોલીસને બી બતાવે છે આ વસ્તુ છે ને અમે કેમેરા બી અમારા શોપિંગ પર મૂકેલા છે, સમજી ગયા? અમે બધી જ છે ને આટલે બધી જ બરાબર છે.
જે હાલ અમારો મેન મુદ્દો એ છે કે જે આ શુક્રવારી, સોમવારી, મંગળવારી, બુધવારી, ગુરુવારી, શુક્રવારી આખું અઠવાડિયું ચાલે છે, જે હાલ અમે એના માટે બંધ કર્યા છે, જેના કારણે વેપારીઓને તો મોટા પાયે નુકસાન થાય છે, પણ સાથે સાથે બાઇક ચોરી, મોબાઈલ ચોરી, છોકરીઓની છેડતી એવું પણ અનેક ગુનાઓ હાથે થાય છે. ને બીજું કે ડ્રગ્સ, ગાંજો, દારૂ એનું પણ ખુલ્લું વેચાણ થાય છે સાથે સાથે, જેના કારણે અમે ગામજનો હેરાન પરેશાન થઈ ગયા છે.
કોઈને રજૂઆત કરી છે?
રજૂઆત મેં પંચાયતમાં કરી હતી. પહેલાં મામલતદારને ફોન કર્યો હતો તો મામલતદારે મને જવાબ આપ્યો હતો કે મારા એમાં નહીં લાગ્યા. એટલે અમે પંચાયતમાં અરજી લઈને ગયા છે. 200થી 300 માણસ સાથે અમે અરજી આપવા ગયા હતા, તો કે અમને એક મહિનાનો ટાઈમ આપો, અમે બંધ કરાવી દઈશું. પછી એક મહિના પછી આજે અમે ફરી ગયા તો કે ચાલો સારું, અમને એ લોકોને નોટિસ મોકલશું, પણ કોઈ જ એનું નિરાકરણ આવતું નથી. જેથી અમારે આજે હાલ આ
હાલ મોબાઈલની ચોરીઓ વધે છે.
હા, મોબાઈલની ચોરીઓ વધી છે, જે હાલ અત્યારે જ એક 112 રાઉન્ડ મારીને ગઈ છે.
ફરિયાદ મળતા એની પછી આવે.
હા, ફરિયાદ માટે હમણાં જ 112 રાઉન્ડ મારીને ગઈ છે.